આજે વાત કરવી છે પડદાઓ પાછળની ચર્ચાતી ખબરોમાંથી સૌથી મોટી બ્રેકિંગની. હા, કેમેરાની સામે પહેલીવાર જોવા મળશે captaincool Mahendrasingh Dhoni. Team ઇન્ડિયાના લેજન્ડ કેપ્ટન હવે ફિલ્મી મેદાનમાં ઉતર્યા છે અને આ છે તેમની નવી ઇનિંગ. નમસ્કાર મિત્રો, હું છું પ્રતીક્ષા અને તમે જોઈ રહ્યા છો VR live. આ રોલમાં ધોની કોઈ ક્રિકેટર નહીં, પરંતુ એક એક્શન હીરો તરીકે જોવા મળશે. સાથે છે આરમાધવન. બંને કાળા કપડા, સનગ્લાસ અને હાથમાં ગન લઈને ધૂમ મચાવશે. ટીઝરથી સ્પષ્ટ નથી કે આ ફિલ્મ છે કે વેબ સિરીઝ, પણ દિગ્દર્શક છે વાસનબાલા, જેમણે અગાઉ આલિયા ભટ્ટની જીગરા બનાવી હતી. એટલે ખામોશી નહીં, ડાયરેક્ટ ધમાકો! માધવન તાજેતરમાં આપ જૈસા કોઈમાં જોવા મળ્યા હતા અને હવે ધોની સાથે ધચેઝ અને પછી જોવા મળશે ધુરંધરમાં, જે રિલીઝ થશે 5 ડિસેમ્બરે. તો કહો, તમે સૌથી વધારે એક્સાઇટેડ છો કોને જોઈને? ધોનીની એક્ટિંગ ડેબ્યૂ કે ધુરંધર જેવી સ્ટારડમ ફિલ્મ માટે? કમેન્ટ કરો, "From cricket pitch to silver screen, Dhoni rocks." અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે ફિલ્મી તમામ અપડેટ મળશે અહીંયા જ, માત્ર VR live પર.